મંદિરમાં સામાન્ય રીતે દૂધ, પુષ્પ, મધ જેવી ચીજ વસ્તુઓ ભક્તો દ્વારા ચડાવવામાં આવે છે. પરંતુ ક્યાં તમે આવું જોયું છે કે જ્યાં ભગવાનને જીવતા કરચલા ચડાવવામાં આવતા હોય? જી હા, સુરતના ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની પોષ એકાદશીએ ભક્તો માન્યતા પ્રમાણે ભગવાનના શિવલિંગ ઉપર જીવિત કરચલા ચડાવે છે. જેની પાછળનું કારણ કાનનો થતો રોગ છે. શું છે આ મંદિરનું મહાત્મય અને શા માટે ભક્તોને અહીં ચડાવવામાં આવે છે જીવિત કરચલા, તે અહીં જોઈએ. સુરતના ઉમરા વિસ્તારમાં પોષ એકાદશીનો જાહેર મેળો દર વર્ષની જેમ આજે પણ ભરાયો, જ્યાં અહીં આવેલા રામનાથ મેઘા મંદિરનું ઘણું મહત્વ માનવામાં આવે છે અને રામનાથ ઘેલા મંદિરને હજારો વર્ષ જૂનું માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા, જે બાદ તેમણે શિવલિંગ ઉત્પન્ન કરીને પૂજા અર્ચના શરૂ કરી હતી અને બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચારો મળ્યા હતા.